રશિયાએ અફઘાનિસ્તાનમાં તાલિબાન સરકારને સત્તાવાર માન્યતા આપી, વિશ્વમાં પ્રથમ દેશ બન્યો. ગુરુવારે કાબુલમાં અફઘાન વિદેશ પ્રધાન અમીર ખાન મુત્તાકી અને રશિયન રાજદૂત દિમિત્રી ઝિર્નોવની બેઠક બાદ આ જાહેરાત થઈ. તાલિબાને આ નિર્ણયને બહાદુરીભર્યો ગણાવી અન્ય દેશો માટે ઉદાહરણ ગણાવ્યો. અફઘાન વિદેશ પ્રધાન મુત્તાકીએ કહ્યું કે રશિયાનો નિર્ણય માન્યતાની પ્રક્રિયાને વેગ આપશે. તાલિબાનના પ્રવક્તા ઝિયા અહમદ તકલે એફપીને પુષ્ટિ આપી કે રશિયા પ્રથમ માન્યતા આપનાર દેશ છે. આ પગલું વૈશ્વિક સ્તરે તાલિબાનની સ્થિતિને મજબૂત કરી શકે છે. યુએસ હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સે ડોનાલ્ડ ટ્રમ્પના કરવેરા અને ખર્ચ ઘટાડવાના બિગ બ્યુટીફુલ બિલને બસો અઢાર બસો ચૌદ મતે પસાર કર્યું. ટ્રમ્પની પાર્ટીના થોમસ મેસી અને બ્રાયન ફિટ્ઝપેટ્રિકે બિલની વિરુદ્ધ મત આપ્યો. ટ્રમ્પ ચાર જુલાઈએ ભવ્ય સમારોહમાં આ બિલ પર હસ્તાક્ષર કરશે. આ બિલ બે દિવસ પહેલા સેનેટમાં પચાસ એકાવનના નજીવા માર્જિનથી પસાર થયું હતું. ઉપરાષ્ટ્રપતિ જે ડી વેન્સે નિર્ણાયક ટાઈ બ્રેકિંગ મત આપી બિલને આગળ ધપાવ્યું. હાઉસમાં રિપબ્લિકન નેતાઓએ આખી રાત ચાલેલી ચર્ચા બાદ બિલ પસાર કર્યું. ઇલોન મસ્કે બિલને ગાંડપણ ગણાવી તેનાથી નોકરીઓ અને ભવિષ્યના ઉદ્યોગોને નુકસાન થશે તેવો દાવો કર્યો. મસ્કે ગયા મહિને આ બિલના વિરોધમાં સરકારી કાર્યક્ષમતા વિભાગના વડાપદ પરથી રાજીનામું આપ્યું. ટ્રમ્પ અને મસ્ક વચ્ચે આ બિલને લઈને તીખી નિવેદનબાજી થઈ.